તો આજે અમે આ ભુવાજીનો પરિચય લેવા આવ્યા છીએ, તો તમે શરૂથી લઈને એન્ડ સુધી પૂરો વીડિયો જોયો.
હા.
તો તમારું નામ શું છે ભુવાજી?
મારું નામ લક્ષ્મણભાઈ ચૌહાણ અટક છે અને ભરવાડ જ્ઞાતિ છે.
ના. તમારું ગામ કયું?
મારું ગામ બેલમપર છે, મહુવા તાલુકો છે ને ભાવનગર જિલ્લો છે ને બગદાણા અમારા ગામથી 12 કિલોમીટર થાય.
બગદાણા તમારા ગામથી 12 કિલોમીટર.
હા.
અને તમારી પાસે ગાવું કેટલી છે?
મારી પાસે ગાવું શાલી છે.
શાળી ગાવું છે. તો લક્ષ્મણ ભુવાજી, કે તમે શક્તિમાના નામ ઉપર જોણ કરો છો?
હા, બોલો બોલો. હા, હું ઝોણ કરું, ગાવું સારું છું અને ઝોણ કરું છું.
જોણ કરો છો.
હા.
તો મેં મારી નજરે જોયું કે ઘણા લોકોને સારું થાય છે, તો તે વાત સાચી છે?
હા, સારું થઈ જાય છે માણસને.
સારું થઈ જાય.
હા, પણ એ સારું માણસને જે શ્રદ્ધા અને વિશ્વાસ છે ને, એ જ ભગવાન છે ને એ જ દેવ છે.
હા,
એટલે માણસને શ્રદ્ધાથી સારું થઈ જાય છે. બાકી હું એમાં કાંઈ જાણતો નથી.
હા,
હું કાંઈ કોઈને તમે ના આવી જાય છો, મને ખબર વગરના તમે મારી વાંહે જોવા તો આવ્યા છો તમે, પણ મારું કાંઈ કોઈને મેં દોરો આપતો નથી, કોઈને દાણા આપતો નથી, હું કાંઈ કોઈને કરતો નથી.
હા, હા.
માતાજી મટાડે રેઢે રેઢું એ મને ખબર પડે, મને બીજી એમાં કાંઈ ખબર પડતી નથી.
ભુવાજી, તમે લોકોના જોવરા આવે તમે એની પાસેથી કાંઈ લ્યો છો?
નહીં ભાઈ, આપણે કોઈનું કાંઈ જોતું નથી. મારી પાસે શાળી ગાવું છે, હું કોઈનું કાંઈ લેતો નથી, મારે કોઈનું કાંઈ લેવું નથી. હું તો એક પહેલાં મારો ભાઈ બીમાર હતો ને, 14 વર્ષ અમે દુઃખી ચા અને ભવા વાળા બહુ ભટક્યા ને ભવા કોઈથી સારું થયું નહીં, એટલે અમે આ માણાની સેવા કરીએ છીએ અને માણસને આપણે સારું થઈ જાય, માતાજી સારું કરે છે. હું તો આમાં કાંઈ જાણતો નહીં, મારા બાપની કોઈ સત્તા નહીં, ભવા કોઈ ભગવાન છે જ નહીં. બીજું બોલો.
તો તમે જોયું ને મિત્રો કે આ ભુવાજી કોઈની પાસેથી કાંઈ પણ લેતા નથી. તો ભુવાજી, જે લોકો તમારી પાસે આવે છે, અંધશ્રદ્ધામાં જે ફરે છે, તમે એને શું કહેવા માંગો?
હા, જો આપણી પાસે આવે છે એને આપણે બરાબર, હું તો વ્યવસ્થિત સમજાવું છું કે ભાઈ બહુ અંધશ્રદ્ધામાં ન ઉતરવું. તમને કોઈ શ્રદ્ધા હોય તો તમને માતાજી મટાડી દે છે, પછી અમારા માતાજી મટાડે, પછી તમારે બધા આપણે હિન્દુ ધર્મમાં બધાના માતાજી તો હોય જ તે, ભગવાન હોય, ઉરાપુરા હોય, બધું હોય.
હા, બધું
પછી જેને શ્રદ્ધા છે ને એને મટી જાય છે. મટી જાય એટલે આપણે અંધશ્રદ્ધામાં નહીં ઉતરવાનું. અંધશ્રદ્ધામાં સાચા તમારે જાવ ને પછી આપણી પાસે પૈસા લઈને કાંઈ થતું નથી.
નથી.
અને હું તો એમ કહું કે મટી જાય ને એટલે અંધશ્રદ્ધામાં ઉતરવાનું નહીં, કામમાં મળો. ઘણા તો મને એવા ફોન કરીને એમ કે અમારા ધંધામાં કાંઈ નથી. એટલે બાપા, ધંધામાં ધ્યાન જો ને ધંધો કરવા મળો તો બધું છે.
હા, મહેનત કરો તો જ મળે.
મહેનત કરવી પડે. મહેનત કરવાની તો તમને મળવાનું નથી કાંઈ. તો તમે કદાચ ભગવાન ખુદ આપણી પાસે આવીને બેહે તોય આપણીથી કાંઈ થવાનું નથી.
નથી.
એટલે અણશ્રદ્ધામાં ઉતરોમાં મારા બાપ, હું તો એવું લોકોને ઉપદેશ આપું છું કે અણશ્રદ્ધામાં ન ઉતરો. હું જોઉં ને તો મારે અહીંયા માણસો મારી પાસે ઘણા જોવરાવ આવે તો હું શું કરવા ગાવું સારું?
હા,
પૈસા લઈને મજા ન કરું પણ એ કરમ મારી માથે ન સડી જાય.
સડી.
એટલે મારે કરમથી શેટું રહેવાનું છે, મારે કોઈને કરમ કરાવવાના નથી.
નથી.
કરમથી શેટાર્યો. અને આપણે તો માણસને અણશ્રદ્ધામાંથી બહાર કાઢવા માંગીએ છીએ કે ભાઈ તમે આમાંથી બહાર નીકળો, અણશ્રદ્ધામાં ઉતરો. અણશ્રદ્ધામાં ઉતરે કોઈ દી સારું થવાનું નથી.
નથી.
એટલે હું તો માણસને લોકોને અણશ્રદ્ધામાંથી બહાર કાઢવા માગું છું. હું કોઈ માણસને અણશ્રદ્ધામાં ઉતરતો નથી.
નથી.
અને અહીંયા આવે છે એને આપણે જોણ કરી દેવું પડે. હું છે કે કોઈ માણસને નિરાશ ન કરાય, એને આપણે ખાલી જોણ કરીને એમ કહી ભાઈ કાંઈ છે નહીં તમને, આમ આનું આમ કરી નાખો, ખાલી દીવા 2 ઇંચ દીવા કરી નાખે રેડી થઈ જાય અને એને રેડી થઈ જાય. એટલે અણશ્રદ્ધામાં ઉતરવાનું નહીં પછી એને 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 અને મારો તો એક કહેવાનું કે અહીંયા જે જોવરાવા આવે ને એને પછી 3 દીમાં મટે નહીં. એટલે પછી પાછો હું તો એમ કહું છું બાપ મને ફોન કરવાનો નહીં બાપા, તમ તારે તમને મટે તો તમારા ભાગને, ન મટે તો તમારા ભાગ. હું તો એવું માનું. અને કોઈ માણસ અણશ્રદ્ધામાં ઉતરતા નહીં, આવું હું તો ઉપદેશ કહેવા માગું છું.
તો ભુવાજી, દવા કરાવાય કે દુવા કરાવાય?
જો અત્યારે આ ટેકનોલોજી કહેવાય, અત્યારે માણસને 90% તો હું એવું માનું કે દવાથી જ મટી જાય. તો દવાથી મટે ને ત્યાં સુધી ક્યાંય અણશ્રદ્ધામાં ઉતરાય નહીં, આવું મારું કહેવું છે.
નહીં.
દવામાં ન મટે ને એવું બહુ બોલી હોય તકલીફ તો આપણે તાંય હાસો માણા હોય ને એવું હોય કે મટી જાય એવું ના દવાય જવું હોય તો, નકર હું તો એમ કહું અણશ્રદ્ધામાં ઉતરાય જ નહીં. અણશ્રદ્ધાથી શેઠ આવ્યો એટલે કાંઈ નથી. અને તન મનને ધનથી કામમાં મળો અને કરમથી શેઠ આવ્યો. કરમ જે આપણેથી ભૂલથી થાય, પછી કરમ આપણે કાંઈ કરીએ છીએ તો એ કરમ આપણે ભોગવવા જ પડે. અને કરમને હિસાબે જ આપણને તકલીફ થાય છે. આ બીમારીને જે આવે એ બધું કરમથી આવે છે. એટલે દવાથી મટે તો કાંઈ દવાની જરૂર નથી.
નથી.
દવાખાના અત્યારે સરકાર કેટલી આપણને સહાય આપે છે. સરકારી દવાખાનામાં જાઓ તો મફતની સારવાર આપતા આપણને બધે જ્યાં જાઓ ત્યાં તમને સારવાર, ગામે ગામ દવાખાના સરકારી ક્યાં આપણને સરકાર ઘણી સહાય આપે છે.
આપે જ છે.
તો દવા પહેલી કરાવો પછી દવા લેવા જાઓ, આવું મારું કહેવું છે. જય શક્તિ માતા.